ગુજરાત વિધાનસભાના વિરોધ પક્ષના નેતા અને કોંગ્રેસના વરિષ્ઠ અગ્રણી અમિત ચાવડાએ એક પત્રકાર પરિષદને સંબોધિત કરી હતી તેમણે જણાવ્યું કે કોંગ્રેસ પાર્ટી સતત લોકો વચ્ચે જઈ તેમના પ્રશ્નો સાંભળવા અને તેમના હક માટે લડવા માટે પ્રતિબંધ છે વધુમાં કોંગ્રેસના વરિષ્ઠ અગ્રણી અમિત ચાવડાએ માહિતી આપતા શું કહ્યું આવો સાંભળીએ પ્રદેશ કોંગ્રેસ સમિતિના મીડિયા કન્વીનર મુખ્ય પ્રવક્તા મનીષભાઈ હાર્દિક સ્વાગત કરીએ છીએ સમગ્ર ગુજરાતમાં લોકોની વચ્ચે જઈ એની સાથે સંવાદ પ્રસ્થાપિત કરી એના અવાજને ભુલંદ કરવા માટે એના હક અધિકારની લડાઈ લડવા માટે કોંગ્રેસ પાર્ટી દ્વારા સૌરાષ્ટ્રમાં સોમનાથ થી શરૂ કરીને દ્વારકા સુધી કિસાન આક્રોશ યાત્રા યોજવામાં આવી આ યાત્રા અગિયાર જિલ્લામાં ભ્રમણ કરીને લગભગ અગિયારસો જેટલા કિલોમીટર આ યાત્રાએ ભ્રમણ કર્યું અને લોકો ખેડૂતો સાથે સંવાદ પ્રસ્થાપિત કર્યો અને આ વાતને બુલંદ કર્યો સાથે સાથે ગુજરાતના લોકોના આ વાતને બુલંદ કરવા માટે જન યાત્રાની શરૂઆત થઈ એના પ્રથમ ચરણમાં ઉત્તર ગુજરાતમાં ધીમાથી શરૂઆત કરીને બેચરાજી સુધી આ યાત્રા કરી સાત જિલ્લામાં તેરસો કિલોમીટર ના પ્રવાસ દરમિયાન લોકો સાથે ખુબ નજીકથી સંવાદ કર્યો લોકોના પ્રશ્નોને જાણ્યા અનેક મુદ્દાઓ પર અવાજ ઉઠાવીને આંદોલનોની શરૂઆત થઈ જનઆક્રોશ યાત્રાના બીજા ચરણમાં પણ વીસમી ડિસેમ્બરથી ભાગવેલ થી શરૂઆત કરી અને મધ્ય ગુજરાતની આ યાત્રા અત્યારે ચાલી રહી છે અને છ જાન્યુઆરી એનું સમાપન દાહોદ ખાતે થવાનું ત્યારે મધ્ય ગુજરાતની યાત્રા પણ આઠ શેર જિલ્લાઓમાંથી પસાર થઈ લગભગ ચૌસો જેટલા કિલોમીટર નો પ્રવાસ કરવાની દરમિયાન લોકોની વચ્ચે ગયા લોકોને મળ્યા લોકોને સાંભળ્યા જે સરકાર વિકાસની મોટી મોટા બળગા તૂકે છે એની જમીનની હકીકત પણ જોઈ ભ્રષ્ટાચાર ગેરવહીવટના પ્રત્યક્ષ પુરાવા પણ જોયા અને લોકોની જે તકલીફ પીડા અને આક્રોશ છે એને આખી યાત્રા દરમિયાન અવાજ આપવાનું પણ કામ કર્યું ને એના માટેના કાર્યક્રમો લઈને પણ આગળ વધીશું ત્યારે અમારો સંકલ્પ છે કે ગુજરાતના લોકોના અવાજને ભૂલંદ કરીશું ને એને એનો અધિકાર અપાવીશું આખા ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ આવતા થોડા મહિનાઓમાં યોજાવાનું છે મોટા ભાગની સ્થાનિક સ્વરાજની સંસ્થાઓમાં આજે ભારતીય જનતા પાર્ટીનું શાસન છે

ગુજરાતના તમામ ગ્રામ્ય વિસ્તાર શહેરી વિસ્તારમાં અમે જઈશું લોકોની સાથે સીધો સંવાદ પ્રસ્થાપિત કરીશું અને એના જ બાદ સ્વરૂપ આખા ગુજરાતના જે ગ્રામ્ય વિસ્તારો છે એ હજાર ને જેટલા જિલ્લા પંચાયત બેઠકો છે અને એની અંદર સમાવેશ પાંચ હજાર બસો જેટલી તાલુકા પંચાયત બેઠકો છે આ સમગ્ર ગુજરાતના ગ્રામ્ય વિસ્તારના લોકો સાથે સીધો સંવાદ પ્રસ્થાપિત થાય સીધા એમની સાથે પ્રશ્નોત્તરી થાય એમના અવાજને એક મંચ મળે એના પ્રશ્નોને વાચા મળે અને એ મુદ્દાઓ એ પ્રશ્નો એ ફરિયાદો એ ભ્રષ્ટાચાર ગેરવહીવટને લઈ અને રસ્તા પર ઉતરીને આંદોલનાત્મક કાર્યક્રમોની શરૂઆત થાય એના માટે સમગ્ર ગુજરાતના ગ્રામ્ય વિસ્તારમાં દરેક જિલ્લા પંચાયત બેઠક દીઠ તેમાં સમાવેશ દરેક તાલુકા પંચાયતની બેઠક દીઠ કોંગ્રેસ પાર્ટી જનસંવાદ કાર્યક્રમ કરવા જઈ રહી છે આ જનસંવાદ કાર્યક્રમ ગુજરાતની તમામે એક હજાર ને નેવ જિલ્લા પંચાયત બેઠકોમાં સમાવેશ પાંચ હજાર ને બસો જેટલી તાલુકા પંચાયત બેઠકો પર આ જનસંવાદ કાર્યક્રમ કરવા જઈ રહ્યા છે આ કાર્યક્રમની સાથે સાથે જે ગુજરાતના મહાનગરો છે જે સત્તર કોર્પોરેશન છે એ સત્તર કોર્પોરેશનમાં પ્રજા ખૂબ મોટો ટેક્સ ભરે છે સરકાર પ્રજાની પાસે જે ટેક્સ રૂપે લૂટ ચલાવી રહી છે અને એ જે ટેક્સના પૈસા છે એનો જે ગેરવહીવટ થાય છે એમાં જે ભ્રષ્ટાચાર થાય છે જે પ્રજાની અપેક્ષાઓ છે જે પ્રજાનું સ્વપ્ન છે કે આ રીતનો વિકાસ થવો જોઈએ અમારા વિસ્તારનો વિકાસ થવો જોઈએ સારા રસ્તા હોવા જોઈએ વરસાદી પાણીના નિકાલની વ્યવસ્થા હોવી જોઈએ ડ્રેનેજની વ્યવસ્થા હોય સફાઈ સારી રીતે થાય પ્રદૂષણ મુક્ત શહેર હોય સ્પોર્ટસ સાથે સાથે શિક્ષણ ને બાકીનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય ટ્રાફિકની સમસ્યાઓથી રાહત મળે આ બધા જ મુદ્દાઓને લઈ જનતાને ખૂબ અપેક્ષાઓ સરકાર પાસે પણ છેલ્લા કેટલાય વર્ષોથી સરકાર એમની વાત પણ સાંભળતી નથી એમની કોઈ પણ જે ફરિયાદ છે એની પણ સુનવાઈ થતી નથી અને એટલા માટે કોંગ્રેસ પાર્ટીએ નક્કી કર્યું કે જે કોંગ્રેસ પાર્ટીનું વિઝન ડોક્યુમેન્ટ હોય દર વખતે ચૂંટણીઓ હોય રાજકીય પક્ષો પોતાનો ચૂંટણી ધંધેરો બનાવતા હોય પણ જે વિઝન ડોક્યુમેન્ટ આ વખતે કોંગ્રેસ પાર્ટીએ પ્રથમ પ્રથમવાર એવું નક્કી કર્યું છે કે પાર્ટી તો મુખ્ય લોકો સાથે સંવાદ કરતી જ હોય છે પણ એક પરિવાર છે એમને શું સિસ્ટમ ચેન્જ જોઈએ છે એમને કેવું શહેર જોઈએ છે એટલે લોકોના અપેક્ષા મુજબનું લોકોના સ્વપ્ન મુજબનું શહેરનું નિર્માણ એનો વિકાસ એની વ્યવસ્થા ઉભી થાય એટલા માટે કોંગ્રેસ પાર્ટી દ્વારા પહેલી જાન્યુઆરીથી ગુજરાતના તમામ સત્તર મહાનગરોમાં વોર્ડ દીઠ કોંગ્રેસ આપને દ્વાર કાર્યક્રમ શરૂ કરીએ છીએ જનતાનો મેનિફેસ્ટો મેનિફેસ્ટો માટેના જે મુદ્દાઓ હોય એ મુદ્દાઓનું ફોર્મ લઈને કોંગ્રેસનો કાર્યકર કોંગ્રેસનો આગેવાન એક એક વોર્ડમાં એક એક ઘેર જશે રસ્તાઓ બાબતે શિક્ષણ બાબતે ઇન્ફ્રાસ્ટ્રક્ચર બાબતે મેડિકલ ફેસિલિટી બાબતે પોલ્યુશન બાબતે સ્પોર્ટ્સ ને બીજી એક્ટિવિટીઝ બાબતે સફાઈ બાબતે વરસાદી પાણીના નિકાલ બાબતે આ બધા જ મુદ્દાઓ પણ લોકોના કયા અભિપ્રાય છે એ મુજબ એમના સૂચનો મેળવી અને જનતાનો મેનિફેસ્ટો સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ માટે કોંગ્રેસ પાર્ટી તૈયાર કરશે આ વખતનો કોંગ્રેસ પાર્ટી નો જે વિઝન ડોક્યુમેન્ટ છે એ જનતાનો મેનિફેસ્ટો છે અને એ માટેનો કાર્યક્રમ કોંગ્રેસ આપને દ્વાર જનતાનો મેનિફેસ્ટો કાર્યક્રમ કરવા જઈ રહ્યા છે સાથે સાથે ગુજરાતના જે મહાનગરો છે એમાં પ્રજા ટેસ્ટ તો ભણે છે પણ એની ફરિયાદો હોય એના પ્રશ્નો હોય એની રજૂઆતો લઈને જાય છે ત્યારે કોઈ પણ સરકારી કચેરીમાં એને સાંભળવામાં નથી આવતું જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે પ્રજાના મતથી થી ચૂંટાય છે પ્રજાના ટેક્સના પૈસાથી પગાર લે છે એવા લોકો પણ જનતાની સુનવાઈ એક મંચ મળે અને એ મંચ પરથી થયેલી રજૂઆતોને કોંગ્રેસ પાર્ટી રજૂ કરી અને એમની લક્ષી લડાઈ લડે એ સંકટ સાથે પહેલી જાન્યુઆરી પણ રહીને લોકોને આમંત્રિત કરીશું કે આવો તમારા વોર્ડ જે પણ પ્રશ્નો છે જ્યાં પણ ભ્રષ્ટાચાર ની ફરિયાદ છે જ્યાં પણ ગેરવહીવટ ની ફરિયાદ છે જ્યાં પણ સિસ્ટમ ને સુધારવાની વાત છે સારા પોઝિટિવ સૂચનો અને અભિપ્રાય છે એ બધા જ માટે કોંગ્રેસ પાર્ટી તમને મંચ આપે છે આ જનતાનો મંચ છે અને એના પછી તમે તમારા પ્રશ્નો રજૂઆતો અભિપ્રાય સૂચનો રજૂ કરી શકો એટલા માટે વોટ દીઠ જનમંચ કાર્યક્રમ અમે કરવા જઈ રહ્યા છીએ સાથે સાથે જે પ્રશ્નો આવશે જે ફરિયાદો આવશે જે ગેરવહીવટ કે ભ્રષ્ટાચારની હકીકતો આવશે એ તમામ મુદ્દાઓને લઈ કોંગ્રેસના આગેવાનો કોંગ્રેસના કાર્યકરો અને સ્થાનિક વોર્ડના જે જે છે છે ફરિયાદી લોકો એવા બધા લોકોને સાથે રાખી જનતાના અવાજને ભૂલંદ કરવા માટે અમે જે તકલીફ પીડા દર અને આક્રોશ છે એને વાચા મળે એટલા માટે વોર્ડની જનાક્રોશ પદયાત્રા કરવાનો કાર્યક્રમ પણ અમે સાથે સાથે શરૂ કરી રહ્યા છીએ એટલે આખા જાન્યુઆરી મહિના દરમિયાન આખા શહેરી વિસ્તાર અને ગ્રામ્ય વિસ્તારમાં આ મહાજન સંપર્કના કાર્યક્રમો દ્વારા ગ્રામ્ય વિસ્તારમાં મેં જન સંવાદ કાર્યક્રમ થી એક એક ગામ સુધી પહોંચીશું એક એક લોકો સાથે સીધો સંવાદ પ્રસ્થાપિત કરીશું શહેરી વિસ્તારમાં જનતાના મેનિફેસ્ટો કાર્યક્રમ સાથે કોંગ્રેસ આપને દ્વાર કાર્યક્રમ થી મેં એક એક ઘર અમારા આગેવાનો કાર્યકરો જઈને સીધો સંવાદ પ્રસ્થાપિત કરશે લોકો સાથે વાતચીત કરીને જનતાનો મેનિફેસ્ટો બનાવીશું અને એ જ રીતે દરેક શહેરોમાં લોકોના પ્રશ્નો સાંભળીશું લોકોના પોતાના પ્રશ્નો ફરિયાદો રજૂઆતો માટે મંચ આપીશું અને જનમંચના કાર્યક્રમથી જે મુદ્દાઓ ઉજાગર થશે જે ફરિયાદો જે પ્રશ્નો આવશે એના નિરાકરણ માટે લડાઈ લડવાના સંકલ્પ સાથે જનાક્રોશ બીજી તરફ જાન્યુઆરી મહિનાથી શરૂ કરીને બધા જ ગુજરાતના ગ્રામ્ય અને શહેરી વિસ્તારોમાં આ કાર્યક્રમો દ્વારા અમે લોકો વચ્ચે જઈએ છીએ લોકો વચ્ચે જઈ અને એને સાથે સંવાદ કરી અને જે સરકારની

અને જે પ્રજાલક્ષી વિકાસ થવો જોઈએ જે પ્રજાના વિઝન એના સ્વપ્ન મુજબનો વિકાસ થવો જોઈએ લોકો મુઠી પર લોકો માટે નહીં પણ બહોળા સમૂહ ધ્યાનમાં રાખીને પોલિસી બનવી જોઈએ એ વિઝન સાથે વિચાર સાથે આ કાર્યક્રમો કરવા જઈ રહ્યા છે અમારા આગેવાનો સંગઠન ના હોદ્દેદારો એક પ્રક્રિયા કરવાના છે રસ્તા માટે પીવાના પાણી માટે ડ્રેનેજ માટે સફાઈ માટે શિક્ષણની વ્યવસ્થાની વ્યવસ્થા ઇન્ફ્રાસ્ટ્રકચર પોલ્યુશન જનતાનો શું અભિપ્રાય છે એ અમે નોંધ્યું છે એમના અભિપ્રાય મુજબનો ચૂંટણી બનશે વિઝન ડોક્યુમેન્ટ બનશે એટલે આ ડોર ટુ જવાનો એક તમારો કાર્યક્રમ છે આ મહાજન સંપર્ક અભિયાન નું અમારું જે લક્ષ્ય છે કે અમારો લક્ષ્યાંક છે કે એક એક ઘરનો સંપર્ક કરીશું અને તમામ શહેરી વિસ્તારના લોકો સાથે સીધો સંવાદ પ્રસ્થાપિત કરીશું